વિશ્વામિત્રી નદીનું જળસ્તર વધતા વડોદરા શહેરના વરસાદ વિસ્તારમાં આવેલ કોટેશ્વર મહાદેવ મંદિર પાસે મહાદેવ વસાહત ખાતે લોકોનો સંપર્ક ખોરવાતા આમ આદમી પાર્ટી દ્વારા આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા લોકોની મુલાકાત લીધી હતી ઉપરવાસના વરસાદના કારણે આજવા સરોવરની સપાટી વધતા તંત્ર દ્વારા આજવા સરોવરનો બાસઠ દરવાજા ખોલવામાં આવ્યા હતા જેને લઈને વડોદરા શહેરમાં પસાર થતું વિશ્વામિત્રી નદીના જળ વધતા વિસ્તારમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ જોવા મળી હતી ત્યારે વડોદરા શહેરના છેવાડે આવેલ વડસળ બ્રિજ પાસે કોટેશ્વર મહાદેવ મંદિરના લોકો સંપર્ક ખોરવાતા આજે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા તેમની મુલાકાત લીધી હતી અને તંત્ર રીમોન્સૂન કામગીરીમાં નિષ્ફળ હોય અને સ્થાનિક તંત્રના અધિકારીઓ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો આજે વડસર ગામ ખાતે કોટેશ્વર વિસ્તારની અંદર આવેલા છે આ વિસ્તાર દર પૂરની વખતે નાનકડા વરસાદની અંદર ડૂબી જાય છે વડસર વિસ્તાર હંમેશા વડોદરાનું પારકુ વિસ્તાર રહ્યું છે મ્યુનિસિપલ કમિશનર મ્યુનિસિપલ કોર્પોરેશન ક્યારેય આ વિસ્તાર માટે કોઈ એવું કામ કરી નથી રહ્યા જેથી આ લોકોને રાહત મળે એના માટે આજે અમે આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ નક્કી કર્યું છે કે જે પણ લોકો પૂરગ્રસ્ત છે જે પણ જે પણ લોકોની પાસે જો સાધનો પહોંચવાની કોઈ સુવિધા નથી તો આમ આદમી પાર્ટી એમને જે રાશન અને દૂધ અને એવી જે પણ જે જરૂરિયાતમંદની વસ્તુઓ છે એ પહોંચાડવાનું કામ કરશે હું આખા બાજલપુર વિસ્તારના લોકોને અનુરોધ કરું છું કે અમે જો પૂરની અંદર ફસાડ હોય અને તમારી પાસે શાકભાજી દૂધ દવા કોઈ પણ એનો એક્સેસ ના હોય તો આપ આમ આદમી પાર્ટીનો સંપર્ક કરી શકો છો આ વિડીયો સાથે આપને એક પોસ્ટર રજૂ કરવામાં આવશે જેમાં ફોન નંબર હશે એમાં વોટ્સએપ નંબર હશે કે આપે ખાલી ફોટો મોકલી દેવાનો છે આપણો આપણા વિસ્તારનું લોકેશન મોકલી દેવાનું છે અમે આપણા વિસ્તારમાં આવીને આપણા વિસ્તારમાં આવીને આપને રાહત પહોંચાડવાનું કામ અમે કરીશું આમ આદમી પાર્ટી હંમેશા પૂરગ્રસ્ત લોકો અને જે જેમને પ્રોબ્લમ છે જેને તકલીફ છે એમની સામે ઊભી રહે છે અને અમે હંમેશા રહ્યા છે પાછલી વખતે પણ પૂરમાં લોકોને મદદ કરી હતી એના પહેલાં પણ પૂરમાં એમણે મદદ કરી હતી અને કન્ટિન્યુઅસ અમે પૂરગ્રસ્ત અને કોઈ પણ જે કોઈ પણ કુદરતી જે આફત હોય એના માટે આમ આદમી પાર્ટી હંમેશા ઊભી રહેશે આજે અમે સૌથી પહેલાં કોટેશ્વર વિસ્તારમાં અમે જવાના છે બીજી વસ્તુ અમે જવાના છે વિશ્વામિત્રી ધામ બાજુ હજુ બધી જગ્યાએ પાણી નથી હવે ફક્ત આ કોટેશ્વર જ વિસ્તાર આવ્યું છે તો અમે જે જગ્યાએ નહીં પહોંચી શકતી એ જગ્યા પર અત્યારે અમે જઈ રહ્યા છીએ અને જે પણ રાહત સામગ્રી એમને જરૂર છે એમ કોશિશ મારું નામ વિનય સુભાષ ચૌહાણ છે હું માંજલપુર વિધાનસભાનો પ્રભારી છું મારી સાથે મારા કાર્યકર્તાઓ છે